ગુજરાતનું રાજકારણ ગરમાયું છે, કારણ કે Visavadarમાં એક પછી એક મોટા ધડાકાઓ થઈ રહ્યા છે. જે વિસાવદરના આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે gopal italia છે તે સ્ટિંગ ઓપરેશન કરી રહ્યા છે. જનતાને સાથે રાખીને જે કિરીટ પટેલ છે તેમના દ્વારા દારૂ મંગાવવામાં આવ્યો છે તેવો આક્ષેપ કરી રહ્યા છે અને ત્યારબાદ ત્યાં જનતા રેડ પણ પાડવામાં આવી રહી છે. ત્યારે આની જ વાત આજે આ વિડીયોમાં કરવી છે. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. ચૂંટણી આવે એટલે ઘણી વખત એવું થતું હોય કે ચૂંટણીમાં લોકોને મત પડાવવા માટે લોકોને દારૂ પીવડાવવામાં આવે છે, પૈસા આપવામાં આવે છે અને એની સાબિતી Visavadarમાં આપને જોવા મળી રહી છે. Visavadarમાં છે કોંગ્રેસ અને ભાજપ પર આક્ષેપો લાગે છે કે તે આમ આદમી પાર્ટીના કાર્યકરો છે તેને બે બે લાખ રૂપિયા આપે છે અને ત્યારબાદ તેમને લાલચ આપી અને તેમને કહેવાય છે કે કોંગ્રેસ અને ભાજપને મત આપવાની વાત કરવામાં આવે છે. ત્યારે આજે સવારે વિડીયો સામે આવ્યા હતા કે જેમાં gopal italia છે તે સ્ટિંગ ઓપરેશન કરે છે અને સ્ટિંગ ઓપરેશન દરમિયાન કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ છે તેના નામ સામે આવે છે. કોંગ્રેસના કહેવાય છે કે લલિત વસોયા એ વિડીયોમાં દેખાય છે અને વાતાવરણ વધુ ગરમાય છે, કારણ કે આ જનતા ત્યારબાદ જ અત્યારે જે વિડીયો સામે આવી રહ્યા છે તેમાં આમ આદમી પાર્ટીના રાજુ કરપડા અને gopal italia જોવા મળી રહ્યા છે અને તેને જનતાને સાથે રાખીને વિસાવદરના આનંદપુરા નજીક એક કહેવાય છે વાડીમાં ખૂબ મોટા જથ્થામાં દારૂનો જથ્થો છે ઝડપી પાડ્યો છે અને તે વિડીયોમાં કહી રહ્યા છે કે આ દારૂ છે તે કિરીટ પટેલે મંગાવ્યો હોય, જે કહેવાય છે ભારતીય જનતા પાર્ટીના વિસાવદરના ઉમેદવાર છે તેણે મંગાવ્યો છે અને ખાસ કરીને ચૂંટણીનો માહોલ છે એટલે લોકોને અને જે કહેવાય છે કે સારો દારૂ છે એ અન્ય લોકોને પીવડાવવા માટે રાખ્યો હોવાના આક્ષેપો લાગ્યા છે. હજુ પણ અડતાલીસ કલાકનું મતદાનની કહેવાય છે બાકી છે, ઓગણીસ તારીખે મતદાન થવાનું છે ત્યારે એક બાદ એક આમ આદમી પાર્ટી છે ધડાકાઓ કરી રહી છે. ત્યારે આ જે ધડાકાઓ છે, આ સ્ટિંગ ઓપરેશન છે ને આ રેડનો આમ આદમી પાર્ટીને કેટલો લાભ થશે એ તો રિઝલ્ટ આવ્યા બાદ ખબર પડે, મતદાન થશે ત્યારે ખબર પડે. પરંતુ આ જે છે આક્ષેપો છે તે સાચા છે કે ખોટા છે આમાં સમગ્ર તપાસ થશે પછી બહાર આવશે કે જે પ્રમાણે gopal italia આમ આદમી પાર્ટી છે તે ધડાકાઓ કરી રહી છે, ખુલાસાઓ કરી રહી છે, આક્ષેપો લગાડી રહ્યા છે તે સાચા છે કે ખોટા, પોલીસ તપાસ હજુ ચાલુ છે. અત્યારે જે જનતા રેડના દ્રશ્યો આવ્યા છે એ પ્રમાણે ખૂબ મોટો જથ્થો છે. ત્યારે હવે વિસાવદરનું રાજકારણમાં વધારો એક નવો ટ્વિસ્ટ આવ્યો છે, એક વળાંક આવ્યો છે, કારણ કે આ આક્ષેપો છે એ ખૂબ જ કહેવાય છે મોટા આક્ષેપો છે એટલે એની અસર મતદાનમાં પણ થશે અને રિઝલ્ટમાં પણ થશે. ત્યારે આમ આદમી પાર્ટી છે તેને આ સમગ્ર જે કહેવાય છે કે ખુલાસાઓ કેટલા ફળશે કે પછી નડશે એ તો જ્યારે રિઝલ્ટ આવશે ત્યારે જ સાબિત થશે. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો B S nine T V news. નમસ્કાર.